D N T V, a leading local news channel of Vadodara.
ખેડબ્રહ્માથી વડોદરાની બસમાં ડેપોમાં આવેલા યુવકને અઢી કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે સયાજીગંજ પોલીસે ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી અનુસાર અઢી કિલોગ્રામ ફરી મળતી માહિતી અનુસાર અઢી કિલોગ્રામ ગાંજા સાથે ખેડબ્રહ્માથી વડોદરાની બસમાં સચિન પ્રજાપતિ વડોદરા ડેપો ખાતે ઉતરીને તે અન્ય સ્થળે જવાનો છે તેવી બાતમી મળતા પોલીસની ટીમ ડેપો ખાતે ગોઠવાઈ ગઈ હતી અને આ યુવકની તપાસ કરતા તેની પાસેથી રૂપિયા પચીસ હજાર બસોનો ગાંજો મળી આવ્યો હતો. તેની પાસેથી મોબાઈલ સહિત કુલ રૂપિયા સત્યાવીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે આ ઈસમ કેટલી વાર આ રીતે આવી ચૂક્યો છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને સાથે જ વિવિધ લોકોની પણ પૂછપરછ હાથ ધરી છે.
હા, હું રડેસ?